નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. અમિયા નજીક આવેલ ઉગમસિંહ ભાટીના સ્થાનકે તૃતીય વાર્ષિક પાટોત્સવ ઉજવાયો. દયાપર લખપત તાલુકાના છેવાડે અમિયા ગામથી અંદાજિત ત્રણેક કિલોમીટરના અંતરે ડુંગરની ટેકરી પર આવેલ સંત પૂજ્ય ઉગમસિંહ ભાટી મૂર્તિ પ્રતિષ્ઠાનું આરાધીવાણી હોમ હવનની ધાર્મિક વિધિ તેમજ મહાપ્રસાદ સાથે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં સેવકગણ તેમજ અનુયાયીઓ ઉપસ્થિત રહ્યા હતા. અમિયા ગામથી અંદાજે ત્રણેક કિલોમીટરના અંતરે પૂર્વ દિશામાં ડુંગરની ટેકરી પર આવેલ સંત ઉગમસિંહ ભાટીના ધૂણા ખાતે એક દિવસીય તૃતીય વાર્ષિક પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. સેવકગણ તેમજ દાતાઓના સહયોગથી નિર્માણ પામેલા સત્સંગ હોલ ખાતે વહેલી સવારથી જ આરાધીવાણી સાથે હોમ હવનની ધાર્મિક વિધિ યજ્ઞના આચાર્ય શંકરલાલ ડી જોશી મેઘપરવાળાએ ગણપતિ પૂજન, માતૃકા પૂજન, ધ્વજારોહણ તેમજ સંત ઉગમસિંહ ભાટી મૂર્તિ પૂજન, શ્રીફળ હોમ સહિતની ધાર્મિક વિધિ કરાવ્યા બાદ બપોરે સમૂહ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. અહીં યોજાયેલા એક દિવસીય પાટોત્સવ ઉજવણીના કાર્યક્રમમાં ઉગમસિંહ ભાટી ધૂણાના મહંત રાજનગીરી બાપુ, ખાનાઈ ટેકરીના પૂજ્ય રહેવાનાથ બાપુ, બાલક શ્લોકનાથ બાપુ, મોહન મહારાજ કોટેશ્વર, ભીમજી દાદા ભાડરા તેમજ દેવશી ભોપા મેઘપર સહિતના સંતો સાથે અમિયા, ખટિયા, જૂના ચાય, લાખાપર, મેઘપર, દયાપર, સાયરા, મુધાન, ગુનેરી, અટડા સહિતના ગામોમાંથી મોટી સંખ્યામાં સેવકો તેમજ અનુયાયીઓ ઉપસ્થિત રહ્યા હતા. આયોજન વ્યવસ્થા ઉગમસિંહ ભાટી સેવા સમિતિના સભ્યો દ્વારા સંભાળવામાં આવી હતી. ઉગમસિંહ ભાટી ધૂણાના સ્થાનકે દસ વર્ષથી આરાધવાણીની પરંપરા. અત્રે ઉલ્લેખનીય છે કે ઉગમસિંહ ભાટીના ધૂણા ખાતે દર મહિને વદ બીજના રાત્રે આરાધીવાણી તેમજ સમૂહ પ્રસાદનું આયોજન કરવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં અનુયાયીઓ ઉપસ્થિત રહે છે. અહીં યોજાયેલા એક દિવસીય ધાર્મિક વાર્ષિક પાટોત્સવની ઉજવણી પ્રસંગે વહેલી સવારથી જ બપોર સુધી અલગ અલગ ગામોના સેવકો દ્વારા આરાધીવાણીનો કાર્યક્રમ યોજાયો હતો, જેનો મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, અહેવાલ ભરત ત્રિપાઠી, કચ્છ.